બનવા જેવું છે. છો જ, બનવું નથી છતાં. એટલા માટે શંકર મહારાજ કહે છે કે બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડને જેની વૃત્તિ અખંડ બ્રહ્માકાર. જ્યાં સુધી હું પોતે સદગુરુ ચરણે નહોતો ગયો ત્યાં સુધી તન, મન અને ધન આ ત્રણનો ભાવ સદગુરુ ચરણે જવાથી એ નીકળી જાય છે, કાઢવો પડતો નથી. જ્યારે નીકળી જાય ત્યારે જ બ્રહ્મ છો, છો ને છો. જો બ્રહ્મ કેને કહેવાય કે જો એ બોલે નહીં, હાલે નહીં, ચાલે નહીં અને કરે પણ નહીં. એમ કોઈ પણ સર્વ આત્મા છે એ કાંઈ કરતો નથી, એ બોલતો નથી. પ્રમાણ શું? આને શું કહેવાય? કોક તો જવાબ આપો. કોણ બોલે છે? લાકડી કહે છે. કોણ બોલે છે? લાકડી બોલે છે. એમ સર્વ આખું જગત આત્મા છે. આત્મા કોઈ દી બોલે નહીં, હાલે નહીં, ચાલે નહીં અને કરે પણ નહીં. પછી જ્યાં જ્યાં જુઓ, જો આ લાકડી કયો છો, આમાં લાકડી ક્યાં? આને ઠેબુ કહેવાય, આને વચલો ગાળો કહેવાય, આને મૂઠ કહેવાય. આમાં લાકડી ક્યાં? જ્યાં સુધી સદગુરુની શાન છે. આપણે હમણાં ભાઈ જે મારી પહેલા કે ભૂલી ગયા એની ઉપર મને પણ એમ થયું કે ના, કારણ કે જે બ્રહ્મ દીઠા પછી નહોતો સમજતો, નહોતો કરતો, નહોતી આ વાતને જાણી, ત્યાં સુધી બધું હાલતું હતું. બોલું છું, કરું છું, હાલું છું, પણ સદગુરુનો સંગ થઈ ગયો, ગુરુનો સંગ થઈ ગયો, ત્યાંથી આ સાફ થઈ જાય છે. કોઈ વિચારી તો આપણે જોયું, મને તો એમ થાય અહીંયા સુધી થાય કે જ્ઞાની હોય કે અજ્ઞાની હોય, બરાબર છે, એ બોલતો જ નથી, કોઈ દી બોલ્યો જ નથી. કેમ કે આત્મા તત્વ એવું.